અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કંપનીમાંથી એક લાખ છોતેર હજારના સામાનની ઉઠાંતરી થતાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર જીઆઈડીસીમાં ડીપીએમસી ફાયર સ્ટેશનની સામે આવેલ ફાઇબ્રોસ ફોર્જિંગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ સોળમી જુલાઈના રોજ મશીનરિંગ માટે ડાયશોપ એરિયામાં પ્રોસેસ કરવા માટે મોકલેલ મટીરીયલ ચેક કરતા કુલ નંગ એકત્રીસમાંથી એકવીસ નંગ મળી આવ્યા હતા, પણ પાંચ નંગની ચોરી થઈ જવા પામી હતી, જેની શોધખોળ કરવા છતાં મળી આવ્યા ન હતા. આ અંગે કંપની કર્મચારીઓની પણ પૂછપરછ કરતા કોઈ પણ માહિતી નહીં મળતા અંતે કંપની માલિક થકી કંપનીના મેનેજર એડમિન મનોજ બ્રહ્મભટ્ટને આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવવાનું જણાવ્યું હતું, જેના પગલે પ્રોસેસ કરવા મોકલેલ મટીરીયલમાંથી પાંચ નંગ કે જેની કિંમત રૂપિયા એક લાખ છોતેર હજાર બસો વીસ રૂપિયાની ચોરીની ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે કંપની ખાતે તપાસ કરતા કંપનીમાં લાગેલ સીસીટીવી કેમેરામાં પણ બેકઅપ જ ન હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા આગળની તપાસ ચલાવવામાં આવી રહી છે.
હું મનોજ બ્રહ્મભટ્ટ, ફાઇબ્રોસ ફોર્જિંગ પ્રાઇવેટ લિમિટેડમાં જનરલ મેનેજર છું અહીંયા એડમિનિસ્ટ્રેશન. મારી ફેક્ટરીમાં તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પાંચ પીસની ચોરી થયેલ હતી અને જેની અંદાજિત સુમારે કિંમત એક લાખ એંસી હજાર રૂપિયા જેવી થતી હોય. અમોએ પોલીસને જાણ કરેલ અને તારીખ અઢાર બારના પોલીસે અમોને તેની એફઆઈઆર નોંધાવવા માટે જણાવેલ છે, જે મેં પોલીસને જાણ કરી છે ને જે એફઆઈઆરની કોપી મને મળી છે.
મનોજભાઈ.